નમસ્કાર, ટચુકડી વાતોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ મારા વ્યુઅર્સને હેપી દીપાવલી અને નૂતન વર્ષાભિનંદન. આજની ટચુકડી વાર્તાનો ટોપિક છે બુરાઈ એક આશીર્વાદ સમાન. એક રાજા હતો. એ હંમેશા પોતાના રાજપાટને માણતો અને અય્યાશી કરતો. દાન ધર્મથી એનો દૂર દૂર સુધી કોઈ નાતો નહોતો. એક દિવસે જંગલમાં પોતાના ઘોડા સાથે જાય છે અને ત્યાં જાય છે ત્યારે એને એક સંત મળે છે. એટલે સંત કહે છે કે મારે તારી પાસેથી દાન જોઈએ છે. એટલે રાજા કહે, હું ધર્મમાં અને દાનમાં માનતો નથી, એટલે આપ મહેરબાની કરી અને મારી પાસે કશું આશા ન રાખતા. એટલે ફરીથી સંત કહે છે, મારે તો તારી પાસેથી કંઈક લેવું જ છે. તો એ દરમિયાન રાજા ફરીથી આનાકાની કરે છે, ત્યાં જ એનો ઘોડો ત્યાં પોદરો કરે છે. એટલે સંતનું ધ્યાન એ પોદરા ઉપર જાય છે અને રાજાને કહે, વસ્તુ કે પૈસા ન આપતો કાંઈ નહીં, પણ આ પોદરો મને આપી દે. એટલે રાજાને થયું આ મારો પીછો નહીં છોડે, તો ચાલ ને આ પોદરો જેને આપી દઉં. એટલે રાજા એને પોદરો આપી દે છે. ત્યાર પછી રાજા ઘરે આવી જાય છે. સવારે ઉઠી અને પોતાની બાલ્કનીમાં આવે છે અને જોવે છે તો એકદમ દુર્ગંધ આવતી હોય છે અને પોદરાનો ઢેર થઈ ગયો હોય છે. ત્યારે રાજાને સમજાઈ જાય છે કે આ સંત મળ્યા હતા એ કંઈક કહેવા માંગતા હતા, પણ હું સમજી ના શક્યો, તો હવે આનો ઉપાય એ સંત પાસે જ હશે. એટલે ભાગતો ભાગતો સંતને ગોતવા નીકળે છે અને એ સંતની નાનકડી ઝૂંપડીમાં જઈને મળે છે અને સંતને પગે લાગીને કહે છે કે મારી ભૂલ થઈ ગઈ, પણ મારી બાલ્કનીમાંથી અતિ દુર્ગંધ આવે છે અને આખો બાલ્કની પોદરાથી ભરાઈ ગયું છે, તો આપ જ ઉપાય જણાવો. તો પેલા સંત હસીને જણાવે છે કે આ તારા કર્મની સજા છે. તો રાજા કહે, એમાં શું કર્મની સજા? તો કે તે જે દાનમાં આપ્યું એ તને સામે 100 ગણું મળ્યું. તે મને પોદરાનું દાન આપ્યું એટલા માટે તને પોદરા મળ્યા. જો તે મને ધન આપ્યું તો તને ધન મળત. તો રાજાને સમજાઈ જાય છે અને રાજા છે એ પગમાં પડી જાય છે અને માફી માગે છે અને કહે છે કે હવેથી હું દાન ધર્મ અને નિષ્ઠાથી બધું કાર્ય કરીશ. એટલે રાજાને પોતાની જે ભૂલ હતી એ સમજાઈ ગઈ, પણ રાજા માટે હજી પ્રશ્ન એ જ ઊભો હતો કે પેલા પોદરાનું શું થશે? એટલે સંતને કહે કે હવે મને ઉપાય જણાવો કે આ પોદરો ત્યાંથી દૂર થઈ જાય. એટલે સંત કહે, રસ્તો તો છે, પણ જ્યાં સુધી એ રસ્તો પૂરો ન થઈ જાય, મતલબ કે તારો ઉપાય પૂરો ન થઈ જાય ત્યાં સુધી મને કોઈ પ્રશ્ન ન કરો. એટલે રાજા માન્ય રાખે છે અને સંત ઉપાય જણાવે છે કે તારે રાજ્યમાં જઈ અને તારા વિશે એક નેગેટિવ વાત ફેલાવી દેવાની છે, જેથી કરીને પબ્લિક તારી બુરાઈ કરશે. એટલે રાજાને કોઈ પણ જાતના પ્રશ્ન વિના જઈ અને પોતાના રાજ્યમાં વજીર દ્વારા પોતાના વિશે ખરાબ વાત ફેલાવવાનું કહ્યું. એટલે આખું રાજ્ય એના વિશે ખરાબ બોલવા લાગ્યું. એટલે 24 કલાકની અંદર આખા રાજ્યમાં રાજા વિશે બુરાઈઓ ચાલુ થઈ ગઈ. બીજે દિવસે રાજા ઉઠે છે તો જ્યાં પોદરો હતો ત્યાં સંપૂર્ણ પોદરો જતો રહે છે અને એની જગ્યાએ ઘણા બધા ફૂલો આવી જાય છે અને એ પણ મગમગતી મહેકવાળા.
તો રાજાને વાત સમજાઈ જાય છે, પણ હજુ એના મનમાં પ્રશ્ન હોય છે કે આવું થયું કઈ રીતે? એટલે ફરીથી સંત પાસે જઈ અને નમન કરીને પૂછે છે કે હવે તો મારું કાર્ય પૂર્ણ થઈ ગયું, હવે તો હું પ્રશ્ન પૂછી શકું ને? એટલે સંત હસીને જણાવે છે કે હા બોલ, તારે શું પ્રશ્ન છે? મારો પ્રશ્ન સોલ્વ થઈ ગયો, પેલા પોદરાની જગ્યાએ સારા બધા મગમગતા ફૂલ આવી ગયા, તો આ થયું કઈ રીતે? આપે શું એવું કર્યું? તો સંત જણાવે છે, મેં કશું નથી કર્યું, પરંતુ તારા કર્મ છે એ કપાઈ ગયા. તો રાજા કહે, એ કઈ રીતે બન્યું? તો કે જ્યારે કોઈ વ્યક્તિ તમારી બુરાઈ કરે છે ત્યારે તમારા સંચિત કર્મો એટલે કે ખરાબ કર્મો હોય છે એ કપાતા જાય છે, અને તને તારી ભૂલનો અહેસાસ થયો એટલા માટે તારા કર્મો છે એ માફ થઈ ગયા અને તારા આંગણમાં એટલે કે તારી બાલ્કનીમાં ફૂલ મગમગવા લાગ્યા. એટલે આ નાનકડી વાત ઉપરથી આપણને બોધપાઠ મળે છે કે જ્યારે લોકો આપણી બુરાઈ કરે છે ત્યારે દુઃખ લગાડવાની જગ્યાએ આપણે ખુશ થવું જોઈએ કે આપણા સંચિત કર્મો કપાઈ રહ્યા છે. તો આ નવા વર્ષમાં એટલે કે નૂતન વર્ષમાં આપણે સૌ નિર્ણય લઈએ કે આપણે કોઈનું બુરું વિચારીશું નહીં, અને કદાચ આપણા વિશે કોઈ બુરું વિચારતા હોય તો આપણે એના પ્રત્યે ધૃણા, રાગ, દ્વેષ રાખ્યા વિના અલબત્ત એના વિશે સારું વિચારવું કે એ આપણા હિતમાં કરે છે, એટલે કે આપણા સંચિત કર્મો કાપી રહ્યા છે. તેમજ દાન ધર્મ કરી અને આપણા જીવનને સુખમય અને એકદમ આનંદમય બનાવવું. આભાર.